Banaskantha જિલ્લામાં અત્યારે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય shiva bhuriya ચર્ચામાં છે. diyodar ના આ પૂર્વ ધારાસભ્યએ થરાદ તાલુકાના ખેંગારપુરા ગામે એક ભાષણ આપ્યું હતું. એનો એક વિડીયો છે વાયરલ થયો છે. ચૌધરી સમાજના એક કાર્યક્રમમાં શંકર ચૌધરીની હાજરીમાં જાણે કે તેમને ખુશ કરવા માટે shiva bhuriyaએ જે શબ્દો કહ્યા એનાથી ભારે ચર્ચા વ્યાપી ગઈ છે. આ નિવેદનો સામે ઠાકોર સમાજના અગ્રણી નવઘણજી ઠાકોરે બરાબરનો જવાબ પણ આપી દીધો છે. બીજી તરફ Congress પાર્ટી પણ આ નિવેદનોથી નારાજ છે અને shiva bhuriyaને ઘર ભેગા કરે એવું લાગી રહ્યું છે. જોઈએ shiva bhuriya શું બોલ્યા.
વાત આવે ત્યારે કોઈ પણ વ્યક્તિને કે હાથથી હાથ મેલાઈ અને ખરેખર હાથે રહી અને પરિણામ કઈ રીતે આવે એ મિત્રો વિચારવું જોઈએ, ને કે તમારો કોઈ દુનિયા ભાવે નહીં પૂછે. તમે વિચારી લો કે કેશિયાની આખી ચૂંટણીમાં રેખાબેનનું નામ તો નથી. તો મારા માર્ગનું ઉદાહરણ તો શંકરભાઈ સાક્ષી રેખાબેન બેઠા પૂછો પૂછો ભાષણ કરવા ઉભા છે ને, કેશિયાજીએ કીધું ભાજપને વોટ આપજો, રેખાબેનની વ્યક્તિગત નામ નતો લીધો. ઉમેદવાર આ રેખાબેન મારા ઉમેદવાર છે તો શું એને કોઈ ફેર પાડ્યો? મારી ધોધરમની ધારાસભ્ય થઈ ગયો, શું એનો ફેર પડ્યો? શું એને રબારીનો કોઈ ફેર પાડ્યો? આપણી એકે રબારી ભાજપ ઉમેદવારો બધા Congress કરે, શું કોઈ ફેર પાડ્યો? તો તમારો શું કોઈ ફેરફાર પડે? એટલે તમારે કોઈ પણ વાત આવે એક વાત પકડી રાખવાની, હું તો રાષ્ટ્રવાદી છું, બીજા કોઈ રાષ્ટ્રવાદ નડતો જ નથી.
Shiva Bhuriyaનો જે વાયરલ વિડીયો છે એના આ થોડોક અંશ હતો. Shiva Bhuriyaએ લોકસભા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર રેખા ચૌધરી જે રીતે હારી ગયા અને એના ઉપર પણ દુઃખ વ્યક્ત કર્યું હતું. તેમણે ભાજપના diyodar ના ધારાસભ્ય કેશાજી ચૌહાણ પર એવો આક્ષેપ કર્યો કે તેમણે ભાજપના ઉમેદવાર રેખા ચૌધરીને જીતાડવા માટે કોઈ મહેનત કરી નહોતી. વળી પોતે કોંગ્રેસના હોવા છતાં કોંગ્રેસના જે ઉમેદવાર જીતી ગયા ગેનીબેન ઠાકોર એની જીતથી દુઃખી છે. Shiva Bhuriyaના આ નિવેદનથી ઠાકોર સમાજ પણ રોષે ભરાયો છે. Shiva Bhuriyaના આવા નિવેદનોથી તેઓ કોંગ્રેસમાંથી ભાજપ તરફ સરકી રહ્યા હોય એવું પણ લાગી રહ્યું છે. આ નિવેદનોથી બનાસકાંઠામાં રાજકારણ છે એ ગરમાઈ ગયું છે. ત્યારે જોવાનું રહેશે કે Congress shiva bhuriya સામે કેવા પગલાં લે છે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.